Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે આપણે મહાશિવરાત્રી છે તે નજીક આવી રહી છે, તો મહાશિવરાત્રિમાં છે તે ઘણા લોકોને ઉપવાસ રાખતા હોય છે, તો તેના માટે થઈ અને આજે આપણે છે તે ફરાળી એવા આપણે પાપડ લઈને આવ્યા છે. તે પણ આપણે એકલા બટેટાના જ પાપડ બનાવશું. તો તે કઈ રીતના બનાવે તે હું તમને બતાવવાનું છું, કેમ કે અત્યારે છે તે બટેટા છે તે સસ્તા પણ થઈ ગયા છે. તો છે તે બટેટાને તમે આ રીતના પાપડ બનાવી અને તેને સ્ટોર કરીને પણ રાખી શકો છો, તો તે છે તે બગડતા નથી અને તે લાંબા સમય સુધી તે તે આ રીતના તમે સ્ટોર કરીને રાખી અને નાસ્તામાં પણ લઈ શકો છો ને એકદમ ટેસ્ટી એવા આ પાપડ બને છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે તે. આજે આપણે છે તે બટેટાના છે તે ફરાળી પાપડ બનાવવાના છે. મહાશિવરાત્રિ નજીક આવી રહી છે, તો તેના માટે થઈને તો તેના માટે થઈને આપણે આ રીતના આપણે બટેટા લઈ લીધા છે. તો આપણે આ સાઈઝના આપણે બટેટા લીધા છે. તો હવે તેને આપણે છે તે પહેલાં આપણે ધોઈ નાખશું. તો આ રીતના આપણે પાણીમાં નાખી અને તેને આપણે ધોવાના છે. તો આ રીતના તેને સરસ મજાના ધોઈ લઈએ, કેમ કે ધોઈ નાખશું એટલે છે તે તેની ઉપરની જે ધૂળ હોય છે તે બધી છે તે નીકળી જશે. તો આ રીતના આપણે છે તે બટેટાને છે તે સરસ મજાના ધોઈ નાખવાના. તો આ રીતના ધોતા જવાના અને હવે તેને આપણે છે તે આ અહીંયા આપણે છે તે કુકરમાં પાણી ગરમ થવા માટે થઈને મૂકવાનું છે. તો પાણી મૂકવાનું છે, તેની અંદર જ આપણે આ રીતના બટેટાને નાખી દઈશું ધોઈને. આની અંદર આપણે બીજું કંઈ વસ્તુ નથી નાખવાની, નથી નિમક નાખવાનું કે નથી કંઈ આપણે કોઈ અન્ય મસાલો નાખવાનો. આપણે બસ ખાલી તેને બાફી નાખશું પહેલાં. તો તેને આ રીતના આપણે સરસ મજાના છે તે બટેટાને ધોઈ અને તેને આપણે બાફવા મૂકી દઈએ. તો હવે તેને આપણે ઢક્કણ પેક કરીને બફવા મૂકવાના છે. તો હવે તેનું આપણે ઢાંકણું પેક કરી અને તેને હવે આપણે મૂકી દઈશું. તો હવે તેને આપણે ગેસ માથે મૂકી દઈએ. તો હવે તેને આપણે ગેસ માથે મૂકી દીધું છે અને હવે તેના ઉપર આપણે છે તે ત્રણ સીટી જેવું થશે એટલે આપણે છે તે પરફેક્ટ એવા બટેટા છે તે બફાઈ જશે. તો તેને આપણે સીટી થવા દઈશું ત્રણ.
તો હવે તમે જોઈ શકો આપણે ત્રણ સીટી થતા છે તો આપણે છે તે બટેટા છે તે બફાઈ ગયા હશે. તો હવે તેને આપણે છે તે નીચે ઉતારી લઈશું. ગેસ બંધ કરી નીચે ઉતાર્યા બાદ હવે તેને ઢક્કણ ખોલી નાખીએ. તો હવે આપણે જોઈ લઈશું બટેટા છે તે સડી ગયા છે કે નહીં. તે આપણે છે તેને આપણે આંગળી દબાવશું એટલે ખબર પડી છે કે બટેટા આપણા છે તે બફાઈ ગયા છે. તો હવે તેને આપણે છે તે બહાર કાઢી લઈશું. તો બહાર કાઢવા માટે થઈને આપણે આ રીતના આપણે ઝારાનો યુઝ કરશું. જે આપણે છે તે આ ઝારાથી આપણે છે તે બટેટા છે તે આસાનીથી છે તે અને વધારે હોય તો આપણે જે ભાતિયું આવે છે તેની અંદર આપણે છે તે બટેટાને આપણે બહાર કાઢવા છે. તો તે આપણે આ રીતના આપણે વધારે નથી બટેટા, એટલે આપણે આ રીતના ઝારામાં જ આપણે કાઢી લઈશું ઝારાની મદદથી. તો હવે બટેટાને કાઢ્યા બાદ તેને થોડી વાર ઠંડા થવા દેવાના. ઠંડા થાય પછી હવે તેને આ રીતના કરી અને તેને આપણે સાલ પાડી લઈશું. તો આ રીતના સાલ પાડી લઈએ પહેલાં.
તો હવે બટેટાની છાલ છે તે પડી ગઈ છે. તો હવે તેને આપણે જે આ રીતના માવા માટે થઈ અને બટેટાને ક્રશ કરવાનું આવે છે તે લઈ લીધું છે અને તેને આપણે આ રીતના કરીને હવે તે બટેટાનો માવો બનાવી લેશું. અને આ રીતના તમે જોઈ શકો કેવો આસાનીથી છે તે બટેટા છે તે સરસ મજાનો છે તે માવાનો છે તે આકાર લઈ લેશે. આ રીતના એકદમ સરસ મજાનો માવો બની ગયો બટેટાનો. તો હવે તો મસાલામાં આપણે માત્ર આપણે આ રીતના આપણે લીલા ધાણા નાખશું અને હવે તેની સાથે આપણે છે તે નાખવાના છે તે છે તે આપણે કાળા મરી નાખવાના છે. તો કાળા મરીથી છે તે આપણા પાપડ સરસ બને છે. તો એક ચમચી મરી અને એક ચમચી આપણે સ્વાદ મુજબ મીઠું નાખશું. તો અહીં આપણે છે તે સ્વાદ મુજબ નમક નાખી દીધું એક ચમચી. બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી. તો આ રીતના આપણે હાથની મદદથી છે તે સરસ મજાનું છે બધી મસાલાને છે તે મિક્સ કરીને તૈયાર થઈ ગયો આપણો આ રીતના પરફેક્ટ એવો માવો. તો હવે તેમાંથી આપણે આગળ કઈ રીતના બનાવવા તે હું તમને બતાવવાની છું. તો હવે આપણે આ રીતના છે તે સરસ મજાનો છે તો આપણો માવો રેડી છે. તો હવે તેમાંથી આપણે છે તે નાની સાઇઝના આપણે લુવા વારશું. તો લુવા વારવા માટે થઈને થોડોક માવો આપણે જેમ આપણે રોટલી વણવાના છે એ રીતના આપણે લુવા બનાવીએ છીએ તે જ સાઇઝની આપણે છે તે આ રીતના પણ આપણે લુવા બનાવી લઈશું જે પાપડ બનાવવા માટેના. તો આ રીતના આપણે સરસ મજાના આપણે લુવા બનાવી લઈએ. તો હવે આ રીતના આપણે છે તે બધા છે તે લુવા તૈયાર થઈ જાય એટલે તેને આપણે ઢાંકીને રહેવા દેવા પડશે. તો આપણે છે તે આ રીતના આપણે લુવા છે તે સરસ મજાના તમે જોઈ શકો કે છે તે બની ગયા. તો હવે આપણે આ રીતના તેને ઢાંકીને થોડી વાર માટે રહેવા દઈશું દસેક મિનિટ માટે. ત્યાં સુધીમાં હવે આપણે છે તે આગળ આપણે કેમ કરવું તે હું બતાવું. તો તેના માટે થઈને આપણે આ રીતના બે પ્લાસ્ટિક લીધા છે કાગળ.
તો પહેલાં આપણે છે તે આ રીતના આપણે છે તે બે પ્લાસ્ટિક લીધા છે, તેને તેલ લગાવીને જ લીધા છે. તો હવે તેમાં છે તે આપણે જે પૂરી વણવાનો ભાગ હોય છે તેમાં નીચેના ઓલામાં છે તે એક કાગળ રાખવાનો અને એક કાગળ છે તે ઉપર રાખવાનું, વચ્ચે છે તે લુવો મૂકવાનો છે. તો આ રીતના આપણે લુવો મૂકી દઈએ. અને હવે તેને આપણે આ રીતના છે તે મશીનથી જે રીતના આપણે પૂરી પ્રેસ કરીએ છીએ તે જ રીતના છે તે આપણે આ રીતના આપણે પાપડ બનાવવાના છે. તો તેને આપણે આ રીતના કરીને હવે તેને આપણે છે તે સરસ મજાનું તમે જોઈ શકો કે આપણો પાપડ છે તે બની ગયો હશે. તો તેને આપણે જોઈ લઈએ. તો હવે તમે જોઈ શકો કે કેવો સરસ મજાનો છે તે પૂરી જે રીતની બને છે તે જ ટાઈપથી છે તે આપણો પાપડ બની ગયો. તો હવે તેને આપણે કાગળ કેમ ઉખડવું તે હું તમને બતાવી દઉં. તો કાગળ આપણે છે તે આ રીતના ધીમે ધીમે કરી અને પછી છે તેનું કાગળ ઉખડવાનું, નકર કેમ કે બટેટાનો માવો હોય છે એટલે છે તે બટેટાનો માવો છે તે કાગળમાં ચોંટી જતો હોય છે, એટલા માટે થઈને આ રીતના હળવાશથી જ આપણે તેને ઉખડવાનું. તો હવે તમે જોઈ શકો કે સરસ મજાનું છે તો આપણે છે તો ઉપરનું કાગળ ઉખડી ગયું, તો હવે નીચેનું કાગળ ઉખડતા કંઈ વાર નહીં લાગે. તો તેને આપણે આગળ નથી ઉખડવાનું, પહેલાં આપણે છે તેને આપણે મોટું એક છે તે નીચે પ્લાસ્ટિક પાથરવાનું ને હવે તેની અંદર જ આપણે ઉખડવાનું. તો આ રીતના પ્લાસ્ટિકની અંદર છે તે આપણે મૂકી દઈશું. તો આ રીતના આપણે છે તો ઊંધો આપણે પાપડ નાખવાનો. હવે તેની ઉપર છે તો આ કાગળ છે તે ઉખડવાનું છે. તો પહેલાં આ રીતના કરશું ને આ રીતે ધીમે ધીમે કરીને હવે તેનું આપણે કાગળ ઉખડી લઈશું.
તો હવે તમે જોઈ શકો કેવું સરસ મજાનો છે તે આપણો પાપડ છે તે આસાનીથી છે તે કાગળમાંથી નોખો પડી રહ્યો છે. તો આ રીતના છે તે તમે પણ ચોક્કસ બનાવજો, કેમ કે પાંચ મિનિટની અંદર આ પાપડ રેડી થઈ જશે. તો હવે આપણું છે તે કાગળ છે તે સરસ મજાનું છે તે પાપડમાંથી ઉખડી ગયું છે. તો હવે તેને આપણે છે તે આ રીતના બધા પાપડ બનાવી નાખ્યા. તો હવે બધા પાપડ બનાવીને રાખ્યા છે તે બધા પાપડને હવે તેને આપણે સૂકવવા દેશું. તો આ રીતના છે તેને આપણે છે તે પાંચથી સાત કલાક જેવું સુકાશે તડકામાં, એટલે છે તે સરસ મજાના છે તે આપણા પાપડ રેડી થઈ જશે કડકડિયા. તો હવે પાંચથી સાત કલાક બાદ આપણા છે તે પાપડ છે એકદમ છે તે કાગળ જેવા છે તે આપણા પાપડ બની ગયા. તો તેને આપણે છે તે બધા પાપડને ભેગા કરી લેશું અને પછી તેને તરવાના છે. તો કેવા બને છે પાપડ તે હું તમને આગળ બતાવવાની છું.
તો તમે જોઈ શકો કે આપણે છે તે પાપડ છે તે બટેટાના છે તે આ રીતના સરસ મજાના સુકાઈ ગયા છે અને હવે તેને આપણે નીચે ઉતારી લીધા. તો કેમ કે આપણે છે તો ઉપરથી મેળીએથી આપણે નીચે લઈ લીધા છે, તો હવે તેને આપણે તરવાના છે. તો કેવા થાય છે તે હું તમને આગળ બતાવું કે ફરાળી પાપડ કેવા હોય તે. તો તેના માટે થઈને આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થશે એટલે આપણે છે તેની અંદર આપણે નાખવાના છે. તે અહીં આપણે છે તે પાપડને છે થોડોક એવો કટકો કરી નાખ્યો છે અને હવે તે ઉપર આવી જશે એટલે પરફેક્ટ એવા પાપડ માટે થઈ અને તેલ ગરમ થઈ ગયું હશે. તો તેને આપણે તમે જોઈ શકો કે ઉપર આવી ગયું છે તેલમાંથી પાપડ. તો હવે આપણું તેલમાં છે તે પરફેક્ટ એવું થઈ ગયું. તો હવે આપણે તેની અંદર આપણે પાપડ નાખીને તરી લઈશું. કેમ તરવા તે હું તમને આગળ બતાવું. આપણે તેની અંદર આ રીતના આપણે પાપડ નાખી દઈશું. હવે તેને આપણે તરાવા દઈએ. તો તમે જોઈ શકો કે તરાતા કેવો તે ફૂલી ગયો છે. તો હવે તમે આ રીતના છે તો આપણો પાપડ છે તે તરાઈ જાય એટલે તેને આપણે આ રીતના પલટાવી નાખશું. એટલે છે તે બંને સાઈડ છે તે સરસ મજાનો પાપડ આપણો તરાઈ જશે. અને આ જે ઓલા પાપડ હોય છે તેના જેવા છે તે આ પાપડ પણ બને. તો હવે તેને આપણે કાઢી લેશું. અને આ સેજ ઠંડો પડશે એટલે આપણો છે તે એકદમ ક્રિસ્પી એવો છે તે ફરાળી પાપડ રેડી થઈ જશે. તો હવે તેને આપણે આ રીતના એક ડીશની અંદર કાઢી લેવાનું. આ રીતના આપણે બીજા પણ પાપડ તરી લઈએ.
તો તમે જોઈ શકો કેવા સરસ મજાના છે તો આપણા પાપડ છે તે ફરાળી પાપડ બટેટાના બની અને રેડી થઈ ગયા. એકદમ ક્રિસ્પી એવા જ આપણા પાપડ બને છે. જે રીતના આપણા અડદના ને પાપડ હોય છે તેવા જ આપણને પાપડ બને છે. ને આ છે એકલા બટેટાના ફરાળી પાપડ બને છે. તમે મહાશિવરાત્રિ નજીક આવી રહી છે તો મહાશિવરાત્રિમાં તમે ચોક્કસ બનાવજો, કેમ કે આમાં કંઈ ઝાઝી વારી નથી લાગતી અને અત્યારે તો છે તે બટેટા છે તે સસ્તા પણ છે. તો તમે આ રીતના તમે ચોક્કસ બનાવજો. આને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો, તે બગડતા નથી. કારણ તમે છે તે મહિનો બે મહિના સુધી પણ તેને આ સ્ટોર કરીને રાખો તો પણ કંઈ વાંધો નથી આવતો. તમે ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. તો.